ઓ પથ્થરને પાટું મેલી રૂપિયા તો કમાઈ લઈએ, મારી હાચી પૂર્વા ભાઈ કમોણી તન ખોઈએ તો રોઈએ. પૂર્વા ભાઈને ઓછું તો છું ના પડે વિહોર અમે રાખીએ તું આગી પાછી.
અરે નિલેશ ડીસાથી આવી ગયો હો. હોય તો અમારે અંધારું ને તમારી કાંઈ અજવાળું હો. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala વ્લોગની અંદર. અને મિત્રો, બ્લોગની શરૂઆત થાય છે અત્યારે 6-7 વાગે. અને દિવસે મિત્રો બ્લોગ લીધો હતો, પણ આપણે શરૂઆતનો કટ લેવાનો ભૂલી જતા, શરૂઆતના કટ લઈ લઈએ. જો આ છે હરિભા પાર્લર ને એની જ બાજુમાં મિત્રો ચાલુ કર્યું છે ટેટુનું. મારા શાળા થાય છે, એમને ચોઈસ ટેટુની દુકાન આપણે હરિભા પાર્લરની બાજુમાં જ ચાલુ કરી છે. જોઈ લો, ઓપનિંગ બોપનિંગ બધું સરસ થઈ ગયું. નિકુલને ફુગ્ગા ફોડી રહે. જો કોઈનું ટેટુ દોરાવવું હોય તો આવી જજો. હવે પાટણમાં પણ એમને બ્રાન્ચ કરી દીધી, સિદ્ધપુરમાં પણ એક બ્રાન્ચ હજુ ચોઈસ ટેટુ. ચમ ફોડી નાખો નિકુલ? હા, ચમ ફોડી નાખો?
હા, આટલા લઈ જાય, આ લઈ જાય ઘેર.
ચમ
એને ખબર નહીં કોક કરવું એને.
શું કરવું તારે?
આટલી બધી બની લઈ લે.
આ બધો કચરો પાડો લઈ લેજો ભાઈ.
એ તો વાંધો નહીં, બધું ભેગું નાખી દેવાનું.
બધા મોય ભેગું બેઠા છે.
આ નવા આર્ટિસ્ટ આયા.
લોક કર્યો છે. તો સવારે આટલા બધા કટ આપણે લઈને ગયા હતા, પણ બાકીના લેવાના બાકી હતા, એ અત્યારે લેવા આવ્યા. પાટણમાં રહેતા હોય ને કોઈને ટેટુ દોરાવવું હોય હાઇજેનિક, તો આ જગ્યાએ આવી જજો, ટેટુ દોરી દે.
ઓ પથ્થરને પાટું મેલી રૂપિયા તો કમાઈ લઈએ, મારી હાચી પૂર્વા ભાઈ કમોણી તન ખોઈએ તો રોઈએ. પૂર્વા ભાઈને ઓછું તો છું ના પડે વિહોર અમે રાખીએ, તું આગી પાછી થાય તો અમે જોઈ ના રહીએ. હો 500 પાટણમાં વાહો એસપી હિન્દુસ્તાનની ડેલી, પૂર્વા ભાઈ સધીમાં બેઠા હોનાની હવેલી. ઓ કોઈ આવે કે ન આવે પીએસઆઈ ન ઊભી રહેશે, પાટણના શ્યામાળામાં વાહો કરી દેશે. ટોળું આવે ને ટોપું કરીને જપશે. અવસર પૂર્વા ફઈ આઈને રમશે.
હે હોબળ્યું બધું કોણ આડા હાથ નતા, પગડી પકડીને પૂર્બા પૈયે ચોલાઈ દીધા. અમારે પોકવું હતું ત્યો પોકાડી દીધા, અરમાનો હકીકતમાં બદલી દીધા. ઓ વીતી જેલી વેળાને વેદના હોબરે, પૂર્બા ફઈ હોમું જોઈ ઓશ મારી પલળે. રંગીન દુનિયા એના રંગ છે હજારો, એથી ચડિયા તો તે બતાયો નજારો. પૂર્વા ફઈની રજા વિના મતી મોના આવે કોઈ વિચાર, ભેળું રહેવાનું હેડવાનું ખહવાનું નહીં લગાર. ઓ હર જન્મારે રહેવાનું પૂર્બા પૈ અમારી હંગાત. ઓ હર જન્મારે રહેવાનું તમારે અમારી હંગાત.
ઓ ચોય પાછા નથી પડ્યા, તું એ આપી આવડત, ચોથી મટી રે જાય તારી માગત તાકત. અમારે પોકવું હતું ત્યો તું એ પોકાડી દીધા, તારા નોમના ગહેડા કરેલા મજરે લીધા.
તો મિત્રો, અરવિંદ ભુવાજી આવ્યા છે, જોઈ લો. આ એમની ફોર્ચ્યુનર ઉપર ઓફિસમાં ગયા છે. એ આવે એટલે ટેટોની દુકાને લઈ જઈએ. ઉપર ફોરેનરો બધા આવ્યા છે, મળાઈએ હમણાં આવશે ને. આહા આહા, પેલા બધા લાભ લઈ જાય, આપણે આવતો લાભ લઈએ, બધા ઉપર લાભ લઈએ, આપણે બોલાવીએ ફોરેનરો. ઓય ઓય, લઈ લે ઓટો ઓટો આની દુકાનમાં. વિપો આવ્યો, વિપા લઈ જઈએ. આ રહ્યા ફોરેન થી. આ બધું બતાવ્યું. જય માતાજી.
Good investors. After few months, they will buy whole complex. Yeah. Keep watching the video.
આપણને બિલકુલ નહીં ભાવતું.
કેટલું પાછું હોય.
હા.
Best one.
કાવ ઘી, કાવ કાવ.
Clarify butter. Okay. Yeah. It's speaking. Yeah. It's a very good quality. Okay. Nice and good tea.
હા, એ tea.
There is two kind of tea. Yeah, it's a royal tea and it's a gold tea.
Gold.
Okay. Chalo, let's go.
કરણ ને બે લાભ લઈ લીધો.
એમના જય માતાજી ને આવજો એટલું જ આવડે.
બાકી અમને કોઈ નહીં આવડતું.
આપણે અમુક અમુક ભાષામાં ખબર પડે. Where are you?
Where are you country?
આ કોણ હતા?
મળીએ મિત્રો પછી.
જય મેલડીમાં. આવો બુવાજી આવો. હા, મારી મોટાની મેલડી. હા, અને ખરેખર જેમને વાપરવાની ખબર પડે ને ભાઈ, એને જીવન જીવવાની ખબર પડે. જેને વાપરવાની ખબર પડે એને જીવન જીવવાની ખબર પડે. અને અહીંયા ખાસ અમારી કાળુ ભગતની મેલડી, અમારા અરવિંદ બુવાજી પધારે છે. પધારો પધારો બુવાજી. અને ખાસ અમારા પીએન માળી માટે ખાસ ગાવું છે ત્યારે.
આ બાજુ અમારા નિલેશ ડીસાથી આવી ગયો હો. જોઈ લો.
પાટણમાં જ હતો.
ના, મૂળ તો ડીસાથી આવ્યો.
સવાર વહેલો આવ્યો હતો.
હા, દિલીપ હીરો ચોથી આવો.
દોઢ બોલવાનું ટેવ પડી ગઈ.
દોઢાઈની નોટ છે.
હા.
તો દિલ્હી તે દાડ વારીમાં તમે ખવડાવીને જ્યાં જ્યાં તારના હાથ દેખાણા.
તમે ટાઈમે જ નહીં મળતો ને, આપણો ટાઈમિંગ ફિક્સ નહીં રહ્યો ને કે કેમ કે કરણે કયા ટાઈમે જાય ને હું કયા ટાઈમે હોય, આપણે કોઈ ખબર પડતી નહીં. એટલે આપણે આ પ્રોગ્રામ કરીએ કેન્સલ આટલેથી.
ના ભાઈ, મારો વારો તો આવી ગયો ને, હવે ઈવાનો વારો આજ કેન્સલ કરવો જોજો. આ કોઈ માણસો અમારા.
કરણ હાલ બેઠો તો મારો ફોન આવ્યો હતો કે કમલીવાળા જવાનું, મૂકવા આજ તો નહીં જવાનું. એટલે એ ઘેર જઈને હુઈ ગયો.
હા,
લગભગ કમલીવાળા જવાનું થાય, જેમ કે દર્શન કરવા જવા બધા ગયા. હાલ ભાવેશની ગાડી નીકળી તો આપણે પાછા પાછા જઈએ હવે.
એવું એમ.
કાલ લાલભાઈને આવ્યા હતા 2 વાગ્યા, કેટલા વાગે આવ્યા હતા?
ચોકણ
કમલીવાળા.
કમલીવાળા હું જો આવ્યો હતો, હું તો રણજીત આવ્યો હતો, ચાવી આલવા આવ્યો હતો.
રંજીત આવ્યા હતા, રંજીત આવ્યા. મોડા કોક ચાલીને આવ્યું. હા, પેલા આવ્યા હતા.
જો વિદેશ કન્ટ્રીથી ફોન આવ્યો, વિદેશથી ફોન આવ્યો.
કરો વાત.
જય માતાજી,
જય ભાઈ,
જય રામાપીર. બોલો બોલો.
શું ચાલે સર? પ્રોગ્રામ જોવાનો તમારો.
જો આ બ્લોગ ચાલુ ને ચાલુ બ્લોગમાં તમારો ફોન આવ્યો.
કાલે જોઈ લઈશું બ્લોગ તમારો. એવરીડે બ્લોગ તમારો જોવાનો, રોહિત નો જોવાનો, દિલીપ નો જોવાનો બ્લોગ.
દિલીપે આ ભો જોયા. અરે
દિલીપે તમારો બધાની એ
જય માતાજી.
દિલીપ ના વ્યૂ ઓછા હતા એ નહીં, દિલીપ ના વ્યૂ ઓછા હતા અને હવે દિલીપ ના વ્યૂ 25,000 ની અપ થઈ ગયા છે.
હા,
એટલે દિલીપ
દિલીપે અમારું માર્કેટ કાપી નાખ્યું.
માર્કેટ કાપી નાખ્યું.
વાંધો નહીં ભાઈ, છે ને
પણ હરીભાઈ, ના ના, ભાઈ ભાઈબંધ રાખ હોય તો જ મેર છે અત્યારે તો જિંદગી, નકર તો આપણને બધા ડૂબી ખાય.
હોય તો અમારે અંધારું ને તમારી કાણ અજવાળું હો.
હા, હજુ તો એ 4 વાગ્યા.
કેટલા વાગે હે?
4 વાગ્યા.
4 વાગે હે.
હજુ તો 4 વાગ્યા.
એટલે હવારના
હવાના
હરીભાઈ,
વાગે.
ના ના, હોજના 4 વાગ્યા.
હોદના 4 વાગે એમ.
હોજના હોજના.
હોજના 4 વાગ્યા.
કાલ આપણે આ જ જગ્યાએ ઊભા રહી અને બ્લોગનો એન્ડ આપ્યો હતો. અને આ જ જગ્યાએ આપણે એવું કીધું હતું કે મારું ઘર બનાવવા લીધું હોય તો બાબારી આવશે આવશે ને આવશે, આપણે એવો વિશ્વાસ આલ્યો હતો. આ બાજુ આવ્યું હો ગોડાઉનમાં કોઈક ફરવા આવ્યું છે. તો આ જ જગ્યાએ મિત્રો આપણે બોલ્યા હતા કે રામદેવ પીર આવશે આવશે ને આવશે, એવો વિશ્વાસ છે આપણને. તો મિત્રો રામાપીર આવી ગયા, ઘરની વાત કાલે કરી હતી. તો મિત્રો વિશ્વાસ હોય તો વિશ્વાસ જ ના આવતા રહે. એટલે અમારા એક મિત્ર છે, એમને કીધું હોય કે લાલભા તમારે જેવું ઘર બનાવવું હોય એવું બનાવજો. પણ મિત્રો એમાં એવું હોય કે એ મિત્ર સોશિયલ મીડિયામાં આવવા નહીં માગતા અને જે દિવસે એમની મરજી હશે એ દિવસે સોશિયલ મીડિયામાં આવશે. હા, અમારા બ્લોગનું બધું જોવે જ છે. એમને કાલ રાતે લગભગ મેં 11:30 વાગે 12:30 વાગે લગભગ બ્લોગમાં કહ્યું હતું અને રામદેવ પીરે દિવસના 12 નહોતા વાગવા દીધા અને ગમે રીતે ને ગમે એના મોઢે કહેવરાવી દીધું કે હું બેઠો હું, તમે તાર ઘર બનાવી દો, ચિંતા ના કરો. તો મિત્રો, કોઈક આપણા માટે આટલું કે એ પણ બહુ હ. હું બ્લોગમાં પણ લઈ લોત, એમનો વિડીયો કોલ આવે જ છે. પણ મિત્રો, એ સોશિયલ મીડિયામાં હાલ આવવા નહીં માગતા અને જ્યારે આવશે અને એમની મરજી હશે ત્યારે હું સોશિયલ મીડિયામાં એમને બતાવીશ મારા બ્લોગ દ્વારા કે આ મિત્રએ અમારે કીધું હતું. તો મિત્રો, મેં કાલ કીધું હતું કે બ્લોગ હું તમને જણાવીશ, જણાવીશ ને જણાવીશ, તો તમને જણાવી પણ દીધું. આવો વિશ્વાસ છે અમારા રામદેવ પીરનો. તો મિત્રો, હાલ તો પાર્લરે બેઠા છે, જોઈ લો કાઉન્ટરે. ડીસા ગયા હતા, ડીસા જઈ અને આવતા રહ્યા. તો મિત્રો, મળીએ પછી. આપણે મિત્રો, જે જગ્યાએ અમે પહેલાં રહેતા હતા એ જગ્યાએ પાછા રહેવા આવી ગયા. જોઈ લો, પેલા ઘેર તો બધું તોડફોડ કરી દીધું હોય ને આ જગ્યાએ બધો સામાન રમણ ભમણ હજી પડ્યો, ચમકે હજી બરાબરનું બધું હમું કરવાનું હો. અને મિત્રો, આ લોકેશન ઉપર અમારી ઘણી બધી યાદો જોડાયેલી અને આ ઘેર અમે મોટા જ થયા છે. બહુ રહ્યા મિત્રો, આ ઘેર તો લગભગ ખાસે વરસ કાઢી નાખશે અને એ ઘેર તો લગભગ 4-5 વર્ષ રહ્યા છે અને ફેર એ ઘર ખોલવું પડ્યું. જો હજી તમને મિત્રો એવું લાગતું છે કે આ ઘર સિમેન્ટમાં છે, પણ મિત્રો બહારથી પ્લાસ્ટર કરેલું, બાકી અંદર માટીમાં જ ચણતર. આગળ પાછળ બધા પ્લાસ્ટર કરી દીધું હતું, માટીમાં જ ચણેલું હોય. હજી સુધી અડીખમ છે આ ઘર અને આ ઘેર પાછા રહેવા આવી ગયા. પાર્લરથી હવે આવ્યા છે, 1:48 થઈ છે. હજી તો આ બ્લોગ એડિટિંગ કરવાનો હોય, એટલે એડિટિંગ કરશે અને અપલોડ કરશે એટલે ઘણા 3 વાગી જાય રાતના. કાયમ માટે મિત્રો 2-3 તો વાગી જ જાય છે. તો મિત્રો, એ પહેલાં આપણે આ બ્લોગને એન્ડ આલી દેવું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.